તમે જે ભેંસ જોઈ રહ્યા છો તાત્કાલિક ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે. ભેંસની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ભેંસ ભરતભાઈને વેચવાની છે. આ ભેંસ પહેલાં વેતરની અંદર છે, એટલે કે પહેલું વેતર વ્યાસે અને 3થી 5 દિવસની કાચી છે. અમુક જ ટાઈમની અંદર ભેંસ વ્યાઈ પણ જશે, પહેલું વેતર વ્યાસે અને એકદમ સોજી જવાબદારીવાળી અને સારી નસલની ભેંસ તમે વિડીયો અંદર જોઈ શકો છો. દૂધ પણ સારું હશે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે સોજી ભેંસ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પહેલું વેતર, 3થી 5 દિવસની કાચી, કિંમત અંદાજિત 90,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કોંથ ગામે જોવા મળશે. કોંથ ગામે તમારે આ ભેંસ લેવાની હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 81417વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.